જો ભાઈ, હું પહેલાં જ ચોખવટ કરી દઉં છું કે આ વિડીયોથી હું એમ પણ સાબિત નથી કરવા માંગતો કે તમારે ચા પીવી જોઈએ અને એમ પણ ઉપદેશ નહીં જ આપું કે તમારે ચા ન પીવી જોઈએ. આજે બસ મારી જવાબદારી છે to share perfect recipe of tea. So let's begin how to make tea at home like a pro. અમને ત્યાગીને ચા પીવાની છૂટ ના હોય અને એનું સિમ્પલ કારણ છે કે કેફ ચડે, નશો આવે કે વ્યસન બની જાય એવી કોઈ વસ્તુ અમારે ન ખવાય કે ન પીવાય. બાકી તત્વના મૂળ સુધી પહોંચીએ તો ખબર પડશે કે ચા એ કોઈ એવી અભક્ષ્ય કે અપેય વસ્તુ નથી, જેમ કે દારૂ કે બીડી સિગારેટ એ જેવો નશો ચડાવનારી કે ભાન ભૂલાવનારી વસ્તુ પણ નથી. It's just a leaf of plant. આ ફક્ત ને ફક્ત એક છોડના પાન છે, પણ જેની સુગંધ અને સ્વાદ થોડોક વધારે તેજ છે કમ્પેરિઝન ટુ અધર પ્લાન્ટ. આવી રીતે બીજા છોડ કે વૃક્ષની સ્મેલ બહુ વધારે હોય અને એ જો સારા પેકિંગમાં પેક થઈ માર્કેટિંગ કરવામાં આવે તો એડવર્ટાઇઝના કારણે એ પણ તમને ગમવા લાગશે. હા, it's a psychology. જે વસ્તુની ચર્ચા વધારે થાય એ લોકોના દિલમાં વસી જાય. બસ આ બધું માર્કેટિંગનો જ કમાલ છે કે આ સામાન્ય પાંદડાઓને લોકોના મગજમાં ફિટ કરી દેવામાં આવ્યા છે અને એ હવે ધીમે ધીમે કરતાં કરતાં લોકોની આદત બની ગઈ છે. અને તમને પણ ખબર હશે કે લાગણી કદાચ એકવાર છૂટી શકે પણ આદત બુરી બલા હૈ. સો ડાયલોગબાજી વધારે નથી કરવી, ફક્ત એટલું જ લોજિક સમજવાનું છે મારે, તમારે અને બધાને કે કોઈ પણ વસ્તુ, પદાર્થ કે વ્યક્તિ એની આદત ન પડવી જોઈએ. બાકી માપમાં રાખો તો કશો વાંધો નથી. ટૂંકમાં એના વગર નહીં જ ચાલે એવું નહીં, અરે છોડો, નહીં હોય તોય ચાલશે. બસ આટલું જ સમજવાનું છે. આશા રાખું છું કે વાત, વિચાર અને મર્મ તમને સમજાયો હશે. નમસ્કાર ભક્તો, આજે આપણે બે પ્રકારની ચા બનાવવાની છે. એમાં એક નોર્મલ ચા કે જે બધાના ઘરની અંદર બનતી હોય છે અને બધાને પોતપોતાના ઘરના કોઈ પણ એક વ્યક્તિના હાથની ચા પ્રિય હોય છે, પસંદ હોય છે. આપણે બધાને રિસ્પેક્ટ આપીએ છીએ, દરેકના ઘરમાં ચા સારી જ બનતી હોય છે. પણ આજે હું જે બે પ્રકારે ચા બનાવવાનો છું એમાં એક પ્રકાર જનરલ ચા બનાવવાના છીએ અને બીજો જે પ્રકાર છે એ થોડોક સ્પેશિયલ છે, એની ટ્રાય કરી શકાય, જો ફાવે તો આપણે એ રીતે પણ બનાવી શકતા હોઈએ છીએ. જનરલ ચાની અંદર આપણે જોઈએ તો નોર્મલ જે બધી વસ્તુ વપરાતી હોય એ જ વાપરવાની છે, પણ ઉનાળામાં બનાવીએ છીએ તો ઉનાળા સ્પેશિયલ ફુદીનો છે એનો ઉપયોગ વધારે કરવો જોઈએ એવી મારી પર્સનલ તમને ભલામણ છે. એલચી છે એ પણ નાખી શકીએ છીએ, ચાની પત્તી છે એ કોઈપણ કંપની આપણે લઈ શકીએ છીએ. ફુદીના સાથે આદુનું કોમ્બિનેશન થોડું વધારે સારું લાગતું હોય છે એટલે નાનો ટુકડો આદુનો એ નાખી લઈ શકાય, પણ ઉનાળામાં આદુ વધારે ન નાખવું એવી મારી બીજી પણ પર્સનલ એક ભલામણ છે. બીજું દૂધનો ઉપયોગ કરવાના છીએ, નોર્મલ પાણીનો વોટરનો ઉપયોગ કરવાના છીએ. બસ આટલી વસ્તુથી આપણે આજે ચાની રેસીપી તૈયાર કરીએ.
સૌપ્રથમ જેટલા કપ આપણે ચા જોઈએ છે એના કરતાં ડબલ પાણી નાખવાનું. હાલ બે કપ આપણે ચાની જરૂર છે તો બે કપ પાણી લઉં છું. મારી સિસ્ટમ થોડીક અલગ છે. હું એમ વિચારું છું કે પાણી ઉકળશે, દૂધ ઉકળશે એટલે બળી જશે વધારે, અને બળવું જરૂરી છે તો જ ઉકળેલી ચા હોય તો જ એ મીઠી લાગે, પાકેલી ચા હોય તો જ એ સારી લાગે. એટલે જેટલું પાણી એટલું સામે આપણે દૂધ લઈશું. That means કે બે કપ જો ચા જોઈએ છે તો ચાર કપ ટોટલ વસ્તુ હોવી જરૂરી છે. એટલે પાણીની અંદર જ તે દૂધ પણ આપણે એટલું જ ઉકાળવા માટે નાખી દઈએ છીએ. આ બાજુ દૂધને પાણી આપણું ઉકળશે ત્યાં સુધીની અંદર આપણે બે ટીસ્પૂન, મારી પાસે ટીસ્પૂન નથી, ટેબલ સ્પૂન છે, પણ ટીસ્પૂન એટલે કે અડધી ચમચી આપણે આ લઈએ છીએ. એ ભૂકી પહેલાં લીધી આપણે, પછી એને સારી રીતે કૂટી લઈએ. કૂટવાનો બીજો કોઈ એવો અલગ નથી હોતું, પણ મેં એક જગ્યાએ કોઈ ઠેલાવાળાને પૂછેલું એટલે મને યાદ છે કે એ લોકો પાવડર વાપરતા હોય છે, એટલે જેનાથી વધારે ઝડપથી દૂધની અંદર ને પાણીની અંદર પ્રસરી જતી હોય છે, એની ફ્લેવર છે ઘોળાઈ જતી હોય છે. તો ચાની પત્તીને આપણે સારી રીતે કૂટી લીધી. હવે બે ટુકડા આદુના આપણે લઈએ છીએ. એવી જ રીતે એલચી છે એ પણ ઓપ્શનલ છે, એની જરૂર નથી, કારણ કે આપણે ફ્લેવર જો આદુના લેવા છે અને ફુદીનાના લેવા છે અને ચાની પત્તીના પણ પોતાના ખુદના ફ્લેવર છે, તો પછી એલચી છે એ નાખીએ તો સારી વાત છે, ન નાખીએ તો પણ ચાલે છે. મસાલા ચાયની અંદર આ બધા વસ્તુઓ વધારે હોય તો સારી લાગે. આપણે હાલ સાદી ચા બનાવીએ છીએ. સારી રીતે કૂટી લીધું છે આપણે બધી વસ્તુ, અને હવે આપણે ઉપરથી આપણી ફ્લેવર માટે, એટલે કે ઉનાળામાં બનાવીએ છીએ તો આપણે ફુદીનો નાખીએ છીએ. હું ચોખવટ કરું તો બહુ લાંબા ટાઈમ પછી હું ચા બનાવી રહ્યો છું અને મને જે મેથડ સમજાણી છે એ પ્રમાણે હું વાત કરી રહ્યો છું. બધી વસ્તુને કૂટી લઈશું વિથ ફુદીનો પણ, તો એનાથી શું થશે કે બધા ફ્લેવર છે ખુલી જશે અને પછી આપણે સીધું જ ઉકળતા દૂધ અને પાણીની અંદર આપણે નાખી દઈશું. આ મારી મેથડ છે. આ બધા તમે બધા જે રીતે બનાવતા હો તો પણ કંઈ વાંધો નથી, પણ આ જસ્ટ મને જે સમજાણી છે એ રીતે હું તમને કહી રહ્યો છું. દૂધ અને પાણી જે આપણું ઉકળી ગયું છે, આપણી અંદર આપણો જે કૂટેલો મસાલો છે એ બધી વસ્તુ આપણે નાખી દઈએ છીએ. ફુદીનાના પાન છે એ ઓછા ઓછા પ્રમાણ આપણે લઈ શકીએ, પણ ઉનાળાની ઋતુ છે તો ફુદીનો વાપરજો. આદું થોડુંક ઓછું નાખવું ઉનાળાની અંદર, એવી મારી ભલામણ છે. ભક્તો, હવે બધો મસાલો નાખ્યા પછી એક મિનિટનો ટાઈમ જશે, બધું સારી રીતે ઉકળી જશે. પછી આપણે ગળપણ અનુસાર સાકર નાખીએ છીએ.
ભક્તો, આજે આપણે ચાય બનાવી એ હતી જનરલ ચાય કે જે દરેકના ઘરમાં બનતી હોય છે. કોઈ આગળ પાછળ બધી વસ્તુઓ નાખતા હોય છે, પણ ઓલમોસ્ટ આ જ વસ્તુઓ અંદર જતી હોય છે, ઉકળતી હોય છે અને ચા બનતી હોય છે. મેં પહેલાં પણ તમને કહ્યું હતું ને ફરીવાર વચ્ચે પણ કહું છું કે ચા છે એ કેવળ પાંદડા છે, એક વનસ્પતિ છે, બીજું કશું નથી. હા, એને પ્રિઝર્વ કરવા માટે એના ઉપર કેમિકલ છંટાતા હશે અને વર્ષો સુધી એ બગડે નહીં એના માટે પેકિંગ થતા હોય છે, તો કંઈક તો એવા કેમિકલ્સ હશે, એનું આપણે એક્સેપ્ટ પણ કરવું જોઈએ અને એ વાતને સમજી પણ રાખવી જોઈએ કે લાંબા સમય સુધી કોઈ પણ વૃક્ષના પાંદડા છે એ સારા ના રહી શકે ને આપણે કોઈ પણ સ્ટોર કરેલી આપણી વસ્તુ હોય તો પણ બગડી જતી હોય છે, પણ વર્ષો સુધી જો ચાની પત્તી પડી રહેતી હોય છે તો પણ બગડતી નથી. તો મતલબ કંઈક તો કેમિકલ્સ નખાતા હશે, શું છે એની આપણને ખબર નથી. એટલા માટે જ સારા સજ્જન લોકો છે એ ચા પીવાની ના પાડતા હોય છે. નંબર બે, ચા છે એ કેવળ ચા પત્તીની જ બનાવાય છે એવું નથી હોતું. આપણી માનસિકતા અહીંયા થોડીક ચેન્જ કરવાની છે. દરેક વનસ્પતિ કે જેની પાંદડાની અંદર સુગંધ આવતી હોય, સરસ સ્મેલ આવતી હોય, એના ફ્લેવર્સ છે હાઈ હોય, તો એની પણ ચા બનાવી શકાય છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ, આપણે બીલીપત્રની પણ ચા બનાવી શકીએ, આપણે લીંબુની લીંબુના પાન જે લીંબુડી કહીએ એના પાનની પણ ચા બનાવી શકીએ, તુલસીની પણ ચા બનાવી શકીએ છીએ, જામફળની પણ ચા બનાવી શકીએ છીએ, રાવણા એટલે કે જાંબુડો છે એના પણ પાનની પણ ચા બની શકે છે. ગ્રીન ટી હાલના સમયમાં બધા લોકો પીતા હોય તો એ શું છે? એ પ્રકારનું ઘાસ જ છે. તો જેના ફ્લેવર હાઈ હોય એ કોઈ પણ વનસ્પતિ છે એની આપણે ચા બનાવી શકીએ છીએ, એને પણ ચા જ કહેવાય છે અને એ શરીર માટે ફાયદાકારક પણ હોય છે. પણ ટૂંકમાં જોઈએ તો એટલું જ છે કે કોઈ પણ વનસ્પતિ છે એના પાનનો ફ્લેવર છે એ ચાની અંદર આવી જાય છે. બાકી હા, જે ચાની અંદર આપણે ખાંડ નાખીએ છીએ કે સાકર નાખીએ છીએ તો એ બધી વસ્તુ એક્સ્ટ્રા છે. ખાંડની માત્રા ઓછી રાખીએ અને જેના ફ્લેવર લેવાના છે એ વનસ્પતિના ફ્લેવર લઈએ તો એ સાચા અર્થમાં ચા કહી શકાય. આ મારી ચા પ્રત્યેની એક ભાવના પણ છે અને વ્યાખ્યા પણ છે. બધાની વિચારધારા અલગ અલગ હોઈ શકે છે, પણ જસ્ટ ચા છે એ કોઈ ખરાબ વસ્તુ નથી એટલું તો આપણે મનમાં સમજી લેવું જોઈએ, જો એ માપમાં પીવાય તો અને જો એ વ્યસન ન બની જાય તો. પ્રિયજનો, જનરલ ચા તો આપણે જોઈ, પણ હવે જે એક સ્પેશિયલ રીતિથી આપણે ચાય જોવી છે. વાત કંઈક એવી હતી કે બહુ ટાઈમ પહેલાં એક વિદેશના હરિભગત જોડે મારે વાત થયેલી અને વાતમાંથી વાત થઈ એટલે પછી ચાની વાત નીકળી. ત્યારે એમણે કહ્યું કે વિદેશમાં અમુક હોટેલ્સની અંદર ચા બનાવવાની સિસ્ટમ થોડીક અલગ હોય છે. તો મેં પૂછ્યું કેવી રીતે એમ, તો એણે જે મને સિસ્ટમ બતાવી થોડીક મને બી અટપટી લાગી, પણ બની શકે કે એવી રીતે પણ બની શકતું હોય છે. આજે જે હવે આપણે જોવાના છીએ એ જ સિસ્ટમથી જોવાના છીએ. ટેસ્ટ કદાચ થોડોક આપણને અલગ લાગે, ડિફરન્ટ લાગે, પણ કડક ચા બનશે એ વાત તો શ્યોર છે, ચોક્કસ છે.
એક કપ દીઠ એક ટેબલ સ્પૂન આપણે ખાંડ લઈએ છીએ, શુગર લઈએ છીએ. પાણી નાખ્યા વગર આપણે આને કેરેમલાઇઝડ કરવાની છે, એકદમ ઉકાળી નાખવાની છે. થોડી કાળી થઈ જશે પછી આપણે ઉપરથી દૂધ નાખીશું. ભક્તો, ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું તો ઝડપથી બનશે, નહીં તો થોડીક વાર લાગશે. પણ થોડીક વાર લાગશે પણ કંઈક અલગ નવું તમને લાગશે એટલા માટે જ હું કહી રહ્યો છું. પાણી ઝાઝું નાખવાનું નથી, આપણે ફક્ત એક ટીપું પાણી આપણે નાખવાનું છે, ફક્ત એક જ ટીપું, જેનાથી ખાંડની ઓગળવાની પ્રોસેસ છે એ ઝડપી બની જશે. ભક્તો, આશરે એક મિનિટ પછી જોઈએ છીએ તો ખાંડ છે જો આટલી કાળી થઈ ગઈ છે. બહુ કાળી નહીં થવા દેશો, ફક્ત પીળી થશે, ઓગળી જશે અને પાણી નાખ્યા વગરનું છે એટલે બહુ ટેન્શનનો વિષય નથી. બસ આવી રીતે ધુમાડા નીકળવા માંડશે પછી આપણે ઉપરથી સીધું જ દૂધ નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણી ધીમી જ છે, થોડીક ફાસ્ટ કરી અને હવે થોડુંક આપણે પાણી નાખીએ છીએ. દૂધની અને પાણીની માત્રા તમે તમારી રીતે જોઈ લેજો. મારે કેવળ એ સિસ્ટમ દેખાડવાની હતી કે ખાંડને ઓગાળીને પછી આપણે ઉપરથી નાખીશું, જેથી કલર છે જો આવો થઈ જશે. પહેલાં મેં ચોખવટ કરી તે પ્રમાણે ખાંડ એકદમ દાજી ન જવી જોઈએ, બળી ન જવી જોઈએ, નહીંતર ચાનો ટેસ્ટ છે એ થોડો કડવો લાગશે. પણ ઓછી ખાંડને પકાવીશું તો પછી એનાથી ચાનો ટેસ્ટ છે કડવો નહીં લાગે, પણ કોફી જેવો લાગશે. પ્રિયજનો, ચા આપણી ઉકળી ગઈ છે, બસ ઓલમોસ્ટ ડન છે. સુગંધ અને સ્મેલ માટે આપણે થોડુંક આદું નાખી શકીએ છીએ, એલચી નાખી શકીએ છીએ, જે આપણને ફાવે નાખી શકીએ. ઉનાળામાં બનાવો છો તો તમે ફુદીનો પણ નાખી શકો છો. બહુ ઝાઝી ઉકાળવાની નથી, બે ઉફાણ આવી જશે, ચા આપણી બનીને તૈયાર છે. પણ તમે કલર જુઓ, આમાં ચાની પત્તી નાખી નથી પણ છતાં પણ ચાની પત્તી નાખી હોય એવું જ લાગે છે. અડધી ટીસ્પૂન ચાની પત્તી નાખીએ છીએ. આ ચાની અંદર ચાની પત્તી ઓછી હોય તો ચાલશે, કારણ કે ખાંડ શુગર જે ઓગળી છે અને એની જે થોડી કડવાશ છે એનો જે ટેસ્ટ છે ને એ આ ચામાં વધારે આવશે, એટલે ચાની પત્તી ઓછી હોય તો ચાલશે, પણ ચાની પત્તી થોડીક નાખજો. સારી રીતે ચલાવી લો, ઉકળવા દઈએ.